જુનાગઢથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે કેશોદમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે માણાવદરની વાત કરવામાં આવે તો માણાવદરમાં 16 ઇંચ વરસાદ ખાબક્યો છે. વંથલીની વાત કરવામાં આવે, વંથલીમાં 12 ઇંચ, જ્યારે મેંદરડામાં 13 ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે મધુવંતી અને માલણકા જે ડેમ છે, માલણકા ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. ત્યારે ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે બાટવાખારા ડેમના 14 દરવાજા ખોલવામાં આવ્યા છે. નવા નીરની આવક થતાં જ બાટવા ડેમના 14 દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. જ્યાં મેંદરડાના દત્રાણા ગામેથી 15 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ વંથલીના કણજા ગામે પણ 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ભારે વરસાદથી માલ સામાન અને ખેતીને પણ નુકસાન થયું છે, જ્યાં ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે ખાસ કરીને જુનાગઢમાં જે ધોધમાર વરસાદ છે અને તેને લઈને સમગ્ર જુનાગઢ છે પાણીમાં તરબોળ થઈ ગયું છે. ત્યારે આ સાથે જુનાગઢથી સંવાદદાતા પ્રકાશ દવે જોડાઈ ગયા છે. જે પ્રકાશ, વાત કરવામાં આવે જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે સમગ્ર સોરઠમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને 10 થી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ સમગ્ર સોરઠમાં જોવા મળ્યો હતો. વાત કરવામાં આવે તો તમામ જળાશયો જિલ્લાના ઓવરફ્લો થયા છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ દેવાની તંત્રએ સૂચના આપી છે. 74 જેટલા રોડ રસ્તાઓ વરસાદને કારણે ધોવાણ થયું હોવાનું અને હાલ આ રસ્તા ઉપર વાહન વ્યવહાર અટકી ગયો હોવાનું પણ જાણવા મળ્યું છે. અનેક વિસ્તારની એસટીની રૂટોની બસો પણ કેન્સલ કરવામાં આવી છે રસ્તાઓનું ધોવાણ થતા. આમ સમગ્ર જિલ્લાની વાત કરીએ તો વરસાદે અનેક રીતે લોકોને મુશ્કેલીમાં સામનો કરી રહ્યા છે. વાત કરવામાં તો કેશોદના ઘેડ ગામડાસા ગામે ગઈકાલે ભારે ખારા નદીમાં બાટવાના ખારા નદીનું પૂર આવતા ઘેડના ખેતીનો પારો તૂટ્યો હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. અન્ય રીતે વાત કરવામાં આવે તો મેંદરડામાં પણ વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આમ વરસાદને લઈ ને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે.
જી પ્રકાશ, તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો મેંદરડાના જે પુલ ઉપરથી, બ્રિજ ઉપરથી પાણી જતું હતું, આ વિસ્તારમાં લોકોને મુશ્કેલી પડી હતી. એને કલેક્ટરે આ વિસ્તારની મુલાકાત લીધી હતી ને અનેક રોડ રસ્તાઓમાં વહીવટી તંત્રના અધિકારીઓ દોડી ગયા હતા અને એની સ્થાનિક લેવલે મુલાકાત લીધી હતી.
જોઈએ તો તંત્ર પણ ઝડપથી રસ્તાઓ રિપેર થાય તેવી કામગીરીમાં વ્યસ્ત હોય તેવું જાણવા મળ્યું છે અને વહીવટી તંત્ર પણ પૂરતી તકેદારી રાખી રહ્યું છે. જી.
જી પ્રકાશ, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને આ ધોધમાર વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. કેશોદમાં 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, માણાવદરમાં 16 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બીજી બાજુ વંથલી અને મેંદરડાની વાત કરવામાં આવે તો વંથલીમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યાં મેંદરડામાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આમ સમગ્ર જુનાગઢ જિલ્લામાં ઠેર ઠેર પાણી પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે ખેતી પાકને પણ તેના લીધે નુકસાન થયું છે. લોકોની જનજીવન ઉપર પણ તેની સીધી અસર થઈ છે.